નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છીએ જે હંમેશા ચર્ચાઓમાં આપણને જોવા મળતી હોય છે અને આ કંપની અત્યારે સો રૂપિયાથી તૂટીને બાર રૂપિયાની આસપાસ આ શેર આવી ગયો છે અને હવે આ કંપની ચૌદ જૂન બે હજાર ચોવીસ થી આ શેરોમાં ટ્રેડિંગ પણ સસ્પેન્ડ થવાની છે. તો આ કંપની વિશે આપણે તમામ માહિતી જોઈએ. રોકાણકારોએ આગળ આ કંપનીમાં રોકાણ કર્યું હશે એ લોકોએ શું કરવું એના વિશે પણ ચર્ચા કરીએ આપણે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ કે કંપની છે Brightcom Group Limited. Brightcom ગ્રુપના શેર પર રોકાણ કરનારા ઇન્વેસ્ટરો માટે ખરાબ સમાચાર છે. હકીકતમાં નેશનલ સ્ટોક એક્સચેન્જ એનએસઈએ એક સર્ક્યુલરમાં જાહેરાત કરી કે brightcom ગ્રુપના શેરમાં ટ્રેડિંગ ચૌદ જૂન બે હજાર ચોવીસ થી સસ્પેન્ડ કરી દેવામાં આવશે. સર્ક્યુલરના જારી થયા બાદ brightcom ગ્રુપના શેરોમાં મોટો ઘટાડો થયો છે. સપ્તાહના ત્રીજા કારોબારી દિવસે બુધવારે શેરમાં પાંચ ટકાની લોઅર સર્કિટ લાગી હતી. અને વાત કરીએ કે તેર મે બે હજાર ચોવીસના રોજ સ્ટોક બાર રૂપિયાની ઓગણીસ પૈસાના નીચલા સ્તરને ટચ કર્યો હતો. આ શેરનું બાવન સપ્તાહનું નીચલું સ્તર હતું અને બે હજાર બાવીસમાં આ શેરોની કિંમત સો હજાર સો રૂપિયાની પાર પણ હતી. તો વધારે માહિતી જોઈએ આપણે brightcom ગ્રુપના શેર વિશે. એનએસઈ નો સર્ક્યુલર શું છે એના વિશે વાત કરીએ તો brightcom ગ્રુપની કંપની સિક્યોરિટીઝમાં ટ્રેડિંગ ચૌદ જૂન બે હજાર ચોવીસ થી સસ્પેન્ડ કરી દેવામાં આવશે. આ સસ્પેન્શન ત્યાં સુધી યથાવત રહેશે જ્યાં સુધી કંપની માસ્ટર સર્ક્યુલરનું પાલન કરતી નથી. એનએસઈ પ્રમાણે brightcom ગ્રુપે સતત બે ક્વાર્ટર એટલે કે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી સેબીના વિનિયમ બે હજાર પંદરના નિયમોનું અનુપાલન કર્યું નથી. પછી આ શેરમાં દિગ્ગજ ઇન્વેસ્ટરે પણ રોકાણ કરેલું છે. જાણીતા ઇન્વેસ્ટર શંકર શર્માની પાસે ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ક્વાર્ટરના અંતમાં brightcom ગ્રુપના લગભગ બે પોઈન્ટ ત્રેવીસ ત્રણ કરોડ શેર એટલે કે એક પોઈન્ટ ચૌદ ટકા ભાગીદારી હતી. કંપની હજુ સુધી માર્ચ ક્વાર્ટરની શેર હોલ્ડિંગ પેટર્નનો ખુલાસો કર્યો નથી. નોંધનીય છે કે ફેબ્રુઆરી મહિનામાં શેર બજારને રેગ્યુલેટેડ કરનારી સંસ્થા સેબીએ brightcom ગ્રુપમાં કાર્યવાહીમાં ઢીલ આપવાનો ઇનકાર કર્યો હતો. એટલે કે સેબી પણ આ ગ્રુપને કંપનીમાં કાર્યવાહી કરી રહી છે. હકીકતમાં પ્રોફેશનલ બેઝ પર શેર માટે કરવામાં આવેલા અલોટમેન્ટમાં અનિયમિતતાના કેસમાં ગ્રુપના પ્રમોટરો સુરેશ કુમાર રેડ્ડી પર શેર બજારમાં પ્રતિબંધ લાગ્યો હતો. સેબીએ ફેબ્રુઆરીમાં તેને હટાવવાનો ઇનકાર કરી દીધો. આ સિવાય પ્રમોટર રેડ્ડી પર કોઈપણ કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટરમાં સામેલ થવા પર પણ પ્રતિબંધ લગાવી દીધો હતો. નોંધનીય છે કે ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં સેબીના કડક વલણ બાદ brightcom ગ્રુપના ચેરમેન સુરેશ રેડ્ડી અને સીએફઓ નારાયણ રાજુને પદ પરથી હટાવવામાં આવ્યા હતા. એટલે કે પ્રોફેશનલ બેઝ પર શેર માટે કરવામાં આવેલા એલોટમેન્ટ અનિયમિતતાના કેસમાં ગ્રુપના પ્રમોટર સુરેશ કુમાર રેડ્ડીને શેર બજારમાંથી સેબીએ પ્રતિબંધ મૂક્યો હતો અને સેબીએ ફેબ્રુઆરીમાં જણાવી દીધું હતું કે આ પ્રતિબંધ હટાવવામાં પણ નહીં આવે. સાથે સાથે કંપની સેબીએ જણાવ્યું કે આ પ્રમોટર બીજી કોઈ કંપનીના ડાયરેક્ટર પદમાં પણ સામેલ ના થઈ શકે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે brightcom ગ્રુપની કંપની વિશે, જેમાં ચૌદ જૂન બે હજાર ચોવીસ થી ટ્રેડિંગ થવાની સસ્પેન્ડ થઈ જશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.